અને પોતે ઉશ્કેરણીજા પોસ્ટ કરી છે કે બધા તાલુકા પંચાયત ડેડીયાપાડા પહોંચ્યો હું ત્યાં નીકળી ગયો છે પોતે અહીંયા આવીને ડેડિયાપાડામાં માહોલ ગરમ કર્યો છે ઉશ્કેર્યો છે માહોલને બધા ભાજપના આગેવાનોને ભેગા કરીને અને ડેડીયાપાડાનો શાંતિનો માહોલ બગાડ્યો છે ગેરકાયદેસર મંડળી બનાવીને અમે શાંતિ ઈચ્છીએ છીએ એટલે અમે કાયદો અને વ્યવસ્થા જળવાય રહે એ માટે પોલીસને જાણ કરી છે અને જ્યારે પણ કાયદો અને વ્યવસ્થા ખોળવાશે તેની સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈ વસાવાની રહેશે અમે અમારા તરફથી પ્રયાસો કરીએ છીએ કે અમારા જેટલા પણ ચાહકો છે અમારા કાર્યકરો છે અમે બધા શાંતિ બધાને આપના માધ્યમથી બી શાંતિની અપીલ અપીલ કરું છું પણ જે રીતે વહીવટી તંત્રએ ભૂતકાળમાં ભાજપના ઇશારે જે ખોટા કેસો ઊભા કર્યા છે એવી જ રીતે આ વખતે ખોટા કેસો ઊભા કરવાની કોશિશ કરશે અને અમને પરેશાન કરવાની કોશિશ કરશે તો આ વખતે સમગ્ર ગુજરાતના લોકો એક થયા છે આવનાર દિવસોમાં ખોટા કેસો ઊભા થશે તે દિવસે આજ પોલીસ સ્ટેશનમાં લાખોની સંખ્યામાં ગુજરાતના લોકો ઉપસ્થિત થશે એની જવાબદારી પણ મનસુખભાઈની રહેશે અમે શાંતિ ઈચ્છીએ છીએ કાલે પણ મનસુખભાઈ કે ચૈતરભાઈ આવો આપણે બેસીએ તો અમે પાંચ આગેવાનો એમની સાથે બેસીને એનો શાંતિપૂર્ણ નિકાલ થાય એ પ્રયાસો અમારા રહેશે પણ વહીવટી તંત્ર અને પોલીસ હોય કે ભાજપના લોકો હોય એમનો ખોપ જમાવાની કે રોબ જમાવવાની વાત કરશે તો અમે છેલ્લી પાઇ પર ઊભા છે આવનાર દિવસોમાં અમારે ઘર્ષણમાં ઉતરવું પડશે ભાજપ સામે કે વહીવટી તંત્ર સામે તો અમે ઉતરવા પર તૈયાર છીએ છતાંય આજે આપણા માધ્યમથી કહેવા માગું છું જેટલા અમને સહકાર મળશે એટલો સહકાર એમને પણ આપીશું ભૂતકાળમાં જે અમને વીતી છે એ જ પુનરાવર્તન થશે તો આવનાર દિવસો ડેડિયાપાડામાં સંઘર્ષ ઊભો થશે એટલે આપના માધ્યમથી મારા કાર્યકરો મારા ચાહકો બધાને હું વિનંતી કરું છું કે બધા શાંતિપૂર્ણ માહોલમાં પોતપોતાના ઘરે જઈને શાંતિથી આરામ કરો જે પણ કંઈ થશે એ ન્યાયિક રીતે આપણે વિચારીએ છીએ આપણે સંવિધાનમાં માનવાવાળા લોકો છે આજે તાલુકા વિકાસ અધિકારીને એક ધારાસભ્ય તરીકે છ મહિનાના કામો નથી થયા બધું બારોબાર એજન્સીઓ સાથે એમણે આયોજન કર્યું છ છ સાત સાત ટકા મનરેગામાં લઈ લીધા નરસિંહ જલમાં લીધા બધી યોજનાઓ કરોડો રૂપિયા આધી આદર્શ ગ્રામના અડસઠ કરોડ રૂપિયા વાપરી કર્યા વિકાસશીલ તાલુકાના ત્રણ કરોડ નેવ લાખ રૂપિયા વાપરી કાઢ્યા નાણાં પંચના વાપરી કાઢ્યા તો કેમ તમે એજન્સીઓને અહીંયા લાવીને અમારા ગરીબોના પૈસા વાપરવા બેઠા છો એટલા માટે જ કામ કરાવવા માટે અમારી સૂચના હતી એને આ લોકોએ ખોટી ફરિયાદમાં ઊભા કરવાની કોશિશ કરશે તો આવનારા દિવસોમાં ખૂબ મોટું આંદોલન આ વિસ્તારમાં ઊભું થશે અને અમે હવે સત્યની લડાઈ પર છે અમે ક્યારે દબાવાળા નથી સંવિધાનને લઈને ચાલીએ છીએ એટલે આપના માધ્યમથી વહીવટી તંત્ર પર પણ અપેક્ષા રાખીએ છીએ કે આમાં નાઈક તપાસ થાય નિષ્ઠાથી તપાસ થાય એક તરફી તપાસ થશે ને ખોટી કાર્યવાહી કે ખોટા કેસો ઉપજાવવામાં આવશે આવનાર દિવસોમાં અમે હજારોની સંખ્યામાં રોડ પર ઉતરીશું અને બધાનો સામનો કરીશું ધન્યવાદ જય આદિવાસી ચાલો બધા શાંતિથી હવે Terima <laughs> kasih